નમસ્કાર, ભક્તિ યાત્રામાં આપનું સ્વાગત છે. આજે આપણે ભક્તિ યાત્રામાં અમરનાથ ગુફાના દર્શન કરીશું. અમરનાથ હિન્દુઓનું એક મહત્વનું તીર્થ સ્થળ છે. આ તીર્થધામ જમ્મુ અને કાશ્મીરમાં શ્રીનગર શહેરથી ઉત્તર પૂર્વ દિશામાં એકસો ને પાંત્રીસ કિલોમીટર દૂર સમુદ્ર તટ કરતા તેર હજાર છસો ફૂટ જેટલી ઊંચાઈ પર આવેલી એક પહાડી ગુફામાં સ્થિત છે. આ ગુફાની લંબાઈ ઓગણીસ મીટર અને પહોળાઈ સોળ મીટર જેટલી છે. ગુફા અગિયાર મીટર જેટલી ઊંચાઈ ધરાવે છે અને અમરનાથ ગુફા ભગવાન શિવના પ્રમુખ ધાર્મિક સ્થળોમાંનું એક છે. અમરનાથને તીર્થોનું તીર્થ કહેવાય છે, કેમ કે અહીં જ ભગવાન શિવે મા પાર્વતીને અમરત્વનું રહસ્ય જણાવ્યું હતું.
અહીંની પ્રમુખ વિશેષતા પવિત્ર ગુફામાં બરફથી પ્રાકૃતિક શિવલિંગનું નિર્માણ થયું છે. પ્રાકૃતિક હિમથી નિર્મિત થવાના કારણે આને સ્વયંભૂ હિમાની શિવલિંગ પણ કહેવામાં આવે છે. અષાઢી પૂર્ણિમાથી શરૂ કરી રક્ષાબંધન સુધી પૂરા શ્રાવણ મહિનામાં થવાવાળા પવિત્ર હિમલિંગ દર્શન માટે લાખો લોકો અહીં આવે છે. ગુફાના પરિધ લગભગ દોઢસો ફૂટ છે અને આમાં ઉપરથી બરફના પાણીના ટીમ્પા ઘણી જગ્યાએ ટપકતા રહે છે. અહીં એક એવી જગ્યા છે જેમાં ટપકતા હિમટીમ્પાથી લગભગ દસ ફૂટ ઊંચું શિવલિંગ બને છે. ચંદ્રમાના ઘટવા વધવા સાથે આ બરફનો આકાર પણ ઘટતો વધતો રહે છે. શ્રાવણની પૂર્ણિમાએ પોતાના પૂરા આકારમાં આવી જાય છે અને અમાસ સુધીમાં ધીરે ધીરે નાનું થઈ જાય છે. આશ્ચર્યની વાત એ છે કે આ શિવલિંગ નક્કર બરફનું બનેલું હોય છે, જ્યારે ગુફામાં સામાન્ય રીતે કાચો બરફ હોય છે જે હાથમાં લેતા જ ચૂરેચૂરો થઈ જાય છે. મૂળ અમરનાથ શિવલિંગથી અમુક ફૂટ દૂર ગણેશ, ભૈરવ અને પાર્વતીના એવા જ અલગ અલગ હિમખંડ છે. એવી લોકવાયકા પ્રચલિત છે કે આ જ ગુફામાં માતા પાર્વતીને ભગવાન શિવે અમરકથા સંભળાવી હતી, જેને સાંભળીને સદ્યોજાત સુખ શિશુ સુખદેવ ઋષિના રૂપમાં અમર થઈ ગયા હતા. ગુફામાં આજે પણ શ્રદ્ધાળુઓને કબૂતરોની એક જોડી દેખાય છે, જેને શ્રદ્ધાળુ અમર પક્ષી કહે છે. તે પણ અમરકથા સાંભળી અમર થયા છે એવી માન્યતા પણ છે કે જે શ્રદ્ધાળુઓને કબૂતરોની જોડી દેખાય છે તેમને શિવ પાર્વતી પોતાના પ્રત્યક્ષ દર્શનથી ધન્ય કરી તે પ્રાણીને મુક્તિ પ્રદાન કરે છે. એમ પણ માનવામાં આવે છે કે ભગવાન શિવે તેમની અર્ધાંગીની પાર્વતીને આ ગુફામાં એક એવી કથા સંભળાવી હતી જેમાં અમરનાથની યાત્રા અને તેના માર્ગમાં આવનારા અનેક સ્થળોનું વર્ણન હતું. આ કથા કાલાંતરમાં અમરકથા નામથી વિખ્યાત થઈ. અમુક વિદ્વાનોના મત છે કે ભગવાન શંકર જ્યારે પાર્વતીને અમરકથા સંભળાવવા લઈ જતા હતા ત્યારે તેમણે નાના નાના અનંત નાગોને અનંત નાગમાં છોડ્યા.
માથાના ચંદનને ચંદનવાડીમાં ઉતાર્યું. અન્ય પીસુઓને પીસુ ટોપ પર અને ગળાના શેષનાગને શેષનાગ નામક સ્થળ પર છોડ્યા હતા. આ તમામ સ્થળ હજી પણ અમરનાથ યાત્રામાં આવે છે. અમરનાથ ગુફાની સૌથી પહેલી ખબર સોળમી શતાબ્દીના પૂર્વાર્ધમાં એક મુસલમાન ભરવાડને પડી હતી. આજે પણ ચોથા ભાગનો ચઢાવો તે મુસલમાન ભરવાડના વંશજોને મળે છે. આશ્ચર્યની વાત એ છે કે અમરનાથ ગુફા એક નથી. અમરાવતી નદીના રસ્તા પર આગળ વધતા સમયે અન્ય ઘણી નાની નાની મોટી ગુફાઓ દેખાય છે. તે બધી બરફથી ઢંકાયેલી છે. અમરનાથ યાત્રાએ જવાના બે રસ્તા છે, એક પહેલગામ થઈ અને બીજો સોનમાર્ગ બાલતાલ થઈ. એટલે કે પહેલગામ અને બાલતાલ સુધી કોઈ પણ વાહન દ્વારા પહોંચો ત્યારે અહીંથી આગળ જવા માટે પોતાના પગોનો જ ઉપયોગ કરવો પડે છે. અશક્ત કે વૃદ્ધો માટે સવારીનો પ્રબંધ કરાય છે. પહેલગામથી જતો રસ્તો સરળ અને સુવિધાજનક ગણાય છે, ત્યારે બાલતાલથી અમરનાથ ગુફાનું અંતર કેવલ ચૌદ કિલોમીટર છે અને આ બહુ જ દુર્ગમ રસ્તો છે અને સુરક્ષાની દ્રષ્ટિએ પણ સંદિગ્ધ છે. આ માટે સરકાર આ માર્ગને સુરક્ષિત નથી માનતી અને મોટાભાગના યાત્રિકોને પહેલગામના રસ્તે અમરનાથ જવા માટે પ્રેરિત કરે છે. પણ રોમાંચ અને જોખમ લેવાનો શોખ ધરાવતા લોકો આ માર્ગે યાત્રા કરવાનું પસંદ કરતા હોય છે. આ માર્ગ દ્વારા જવાવાળા લોકો પોતાના જોખમે યાત્રા કરે છે. રસ્તામાં કોઈ પણ અણધારી ઘટના ઘટે તે માટે ભારત સરકાર જવાબદારી નથી લેતી. પહેલગામ જમ્મુથી ત્રણસો પંદર કિલોમીટર દૂર છે. આ વિખ્યાત પર્યટન સ્થળ પણ છે અને અહીંનું નૈસર્ગિક સૌંદર્ય અપ્રતિમ છે. પહેલગામ સુધી જવા માટે જમ્મુ કાશ્મીર પર્યટન કેન્દ્રથી સરકારી બસો ઉપલબ્ધ છે. પહેલગામમાં બિનસરકારી સંસ્થાઓ તરફથી અન્ન ક્ષેત્રની વ્યવસ્થા કરાઈ છે. તીર્થયાત્રીઓની પગપાળા યાત્રા અહીંથી આરંભ થાય છે. પહેલગામ પછી પહેલો પડાવ ચંદનવાડી છે, જે પહેલગામથી આઠ કિલોમીટર દૂર છે. પહેલી રાત તીર્થયાત્રી અહીં વિતાવે છે અને અહીં રાત્રિ નિવાસ માટે કેમ્પ લગાડાય છે. બીજા દિવસે પિસ્સુ ખીણની ચઢાઈ શરૂ થાય છે અને કહે છે કે પિસ્સુ ખીણ પર દેવતાઓ અને રાક્ષસો વચ્ચે ધમાસણ લડાઈ થઈ હતી, જેમાં રાક્ષસોની હાર થઈ. લીદર નદીને કિનારે કિનારે જો ચંદનવાડીથી આગળ આ જ નદી પર બરફનો આ પુલ સલામત રહે તો પહેલા ચરણની આ યાત્રા વધુ અઘરી નથી. ચંદનવાડીથી ચૌદ કિલોમીટર દૂર શેષનાગમાં પછીનો પડાવ છે. આ માર્ગ ઊભી ચઢાઈવાળો અને ખતરનાક છે. અહીં પીસુ ખીણના દર્શન થાય છે. અમરનાથ યાત્રામાં પીસુ ખીણ ઘણું જોખમ ભરેલું સ્થળ છે.
બીસુ ખીણ સમુદ્ર તટથી અગિયાર હજાર એકસો વીસ ફૂટની ઊંચાઈ પર આવેલું છે. યાત્રી શેષનાગ પહોંચી તાજા માજા થાય છે અને અહીં પર્વતમાળાઓ વચ્ચે ભૂરા પાણીનું સુંદર તળાવ છે. આ તળાવમાં જોતા એમ ભ્રમ થઈ ઉઠે છે, ક્યાંક આકાશ તો આ તળાવમાં નથી ઉતરી આવ્યું ને? આ તળાવ લગભગ દોઢ કિલોમીટર લંબાઈમાં ફેલાયેલું છે. વાયકાઓ અનુસાર શેષનાગ તળાવમાં શેષનાગનો વાસ છે અને ચોવીસ કલાકમાં શેષનાગ એક વખત તળાવમાંથી બહાર આવીને દર્શન આપે છે, પણ આ દર્શન નસીબદારોને જ થાય છે. તીર્થયાત્રી અહીં રાત્રે વિશ્રામ કરે છે અને અહીંથી ત્રીજા દિવસની યાત્રા શરૂ કરે છે. શેષનાગથી પંચતરણી આઠ માઇલના અંતરે છે. માર્ગમાં બેવવેલ ટોપ અને મહાગુણા સ્કોતરને પાર કરવું પડે છે, જેની સમુદ્ર તટથી ઊંચાઈ ક્રમશ તેર હજાર પાંચસો ફૂટ તથા ચૌદ હજાર પાંચસો ફૂટ છે. મહાગુણા શિખરથી પંચતરણી સુધી આખો રસ્તો ઉતરાણનો છે. અહીં પાંચ નાની નાની નદીઓ વહેતી હોવાને કારણે જ આ સ્થળનું નામ પંચતરણી પડ્યું છે. આ સ્થાન ચારે તરફથી પહાડોના ઊંચા ઊંચા શિખરોથી ઢંકાયેલું છે. ઊંચાઈને કારણે ઠંડી પણ વધુ હોય છે, ત્યારે પ્રાણવાયુની ઉણપને કારણે તીર્થયાત્રીઓને અહીં સુરક્ષાના ઉપાયો કરવા પડે છે. અમરનાથની ગુફા અહીંથી કેવળ આઠ કિલોમીટર દૂર છે અને રસ્તામાં બરફ જ બરફ જામેલ હોય છે. આ દિવસે ગુફાની નજીક પહોંચી પડાવ નાખી રાત વિતાવી શકાય છે અને બીજા દિવસે સવારે પૂજા અર્ચના કરી પંચતરણી પરત ફરી શકાય છે. અમુક યાત્રી સાંજ સુધીમાં શેષનાગ સુધી પાછા પહોંચી જાય છે. આ રસ્તો ઘણો કપરો છે, પણ અમરનાથની પવિત્ર ગુફામાં પહોંચતા જ યાત્રાનો બધો થાક ઉતરી જાય છે અને અદ્ભુત આધ્યાત્મિક આનંદની અનુભૂતિ થાય છે. જમ્મુથી બાલતાલ ચારસો કિલોમીટર દૂર છે, ત્યારે જમ્મુથી ઉધમપુરને રસ્તે બાલતાલ માટે જમ્મુ કાશ્મીર પર્યટક સ્વાગત કેન્દ્રથી બસો સરળતાથી મળી જાય છે. બાલતાલ કેમ્પથી તીર્થયાત્રી એક દિવસમાં અમરનાથ ગુફાની યાત્રા કરી પાછા કેમ્પ પર આવી શકે છે.
આજે આપણે ભક્તિ યાત્રામાં ભગવાન ભોળાનાથના અદ્ભુત અલૌકિક એવા સ્વયંભૂ બરફથી બનતા શિવલિંગના દર્શન કર્યા. આ જ ગુફામાં જ્યાં દેવોના દેવ મહાદેવે માતા પાર્વતીને અમરકથા સંભળાવી હતી. તો આવા જ બીજા અનેક ધાર્મિક સ્થળોની સફર કરીશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.